નમસ્કાર દર્શક મિત્રો, હું છું ઈશિકા, આપ જોઈ રહ્યા છો Noble India News. આજના મુખ્ય સમાચાર. નસવાડી ખાતે ફિઝિયોથેરાપી સારવાર અને હોમિયોપેથિક સારવારનો નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. નસવાડી ગ્રામ પંચાયત હોલમાં એબીવીપી નસવાડી નગર અને જિજ્ઞાસા આયામ અંતર્ગત પારુલ Institute of Physiotherapy and Research અને જવાહરલાલ નહેરુ હોમિયોપેથિક હોસ્પિટલના સહયોગથી નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરાયું. કેમ્પમાં પેટના દર્દો, પેશાબની તકલીફ, સાંધાના દર્દો, ચામડીના રોગો જેવા રોગોનું ડોક્ટરો દ્વારા તપાસ કરીને નિદાન કરવામાં આવ્યું. જે દર્દીઓને વધુ સારવારની જરૂર હોય તેવાઓને હોસ્પિટલની બસ દ્વારા હોસ્પિટલમાં લઈ જઈને નિઃશુલ્ક સારવાર કરવામાં આવશે. કેમ્પમાં નસવાડીના આગેવાનો, ભાજપ તાલુકા પ્રમુખ જયરાજસિંહ, જિલ્લા મહામંત્રી ડીએફ પરમાર, એબીવીપીના પ્રિતેશભાઈ ભરવાડ, વસંતભાઈ રાઠવા, હિમાંશુ મહેશ્વરી, અક્ષર ડબગર, સીએસસી સેન્ટરના માર્ટિન પટેલ, નગરના આગેવાનો સુભાષભાઈ પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા. 100થી વધુ લોકોએ સારવારનો લાભ લીધો. નસવાડીથી ધર્મેશ પીલનો રિપોર્ટ. ધન્યવાદ.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આયામ અંતર્ગત દ્વારા તથા જવાહર હોમિયોપેથિક પારુલ યુનિવર્સિટી દ્વારા આજે હોમિયોપેથિકનો નિઃશુલ્ક કેમ્પ રાખવામાં આવેલો છે, જેમાં નસવાડી નગરજનોએ ખૂબ સારો સહયોગ આપ્યો છે અને ડૉક્ટરો દ્વારા પણ આપણને ખૂબ સારો સહયોગ મળ્યો છે. આ ટ્રીટમેન્ટ, આ નિઃશુલ્ક કેમ્પ એવો છે કે દર ગુરુવારે અહીંયાથી એમને ફ્રીમાં લાવવા લઈ જવાની સેવા સાથેનો આ કેમ્પ છે. જેને પણ કંઈક મોટી તકલીફ હશે તો એમને ત્યાં પારુલ હોસ્પિટલની અંદર એમને અહીંયાથી દર ગુરુવારે સવારે 7 વાગે બસ લેવા આવશે તથા એમને મૂકવા આવશે, જે નિઃશુલ્ક રહેશે અને એ માટે અમે દરેકનો આભાર વ્યક્ત કરીએ છીએ.